પ્રકૃતિએ આપણને જીવન આપ્યું છે અને આપણે પ્રકૃતિના સાનિધ્યમાં માણસ તરીકે જીવી રહ્યા છીએ. તો શરીર પણ પ્રકૃતિ છે અને એની સાથે સાથે આ જે સૃષ્ટિ છે એ પણ પ્રકૃતિ છે. જે વ્યક્તિ, જે જીવ માત્ર પ્રકૃતિને સાથે રાખીને જીવે છે એ હંમેશા જીવનમાં શાંતિ મેળવે છે, સુખ પણ પ્રાપ્ત કરે છે. પણ જ્યારે માણસ તરીકે આપણને આટલી સાચી સમજણ આપી છે ભગવાને અન્ય જીવો કરતા, તમે જોજો, આ હાથની આંગળીઓ છે ને, તે ચિમ્પાન્જીને એક આંગળી અંગૂઠો ટટલી આંગળીને અડકતો નથી, કેટલો પ્રયત્ન કરે. જ્યારે ભગવાને આપણને બધી જ આંગળીઓ અંગૂઠા સાથે અડતી સુવિધા આપી છે. આવી તો ઘણી બધી સુવિધાઓ આપી છે. પ્રકૃતિને સાથે રાખીને જો આપણે સમજૂતી કરી શકીશું પ્રકૃતિ સાથે, તો જીવવાનો આનંદ આવશે. પણ નેચર સામે જો સંઘર્ષ માંડ્યો તો એ સંઘર્ષની કિંમત ચૂકવવી પડશે. યાદ રાખજો, કિંમત ચૂકવવી પડશે એટલે માત્ર પૈસાથી નહીં, આરોગ્યથી, આયુષ્યથી. પ્રકૃતિને વિપરીત જઈને જે પણ કામ કરીશું તો એક અપરાધને ગુનો ગણાશે શરીરનો, પ્રકૃતિનો. જેમ શાસન અને સરકાર કોઈ પણ ગુના કે અપરાધની સજા કરે છે, બસ એ જ રીતે આપણા શરીરની સરકાર પણ આપણા પોતાના વ્યવહારના ગુના બદલ આપણને સજા કરે છે. અને સજા જેમ મોતની સજા કરે છે, શાસન મોતની સજા કરે છે, એમ શરીર પણ તમારા આયુષ્યને ધીરે ધીરે કાપીને એ પણ મોત નજીક લાવવાની સજા કરતું હોય છે.
જો પ્રકૃતિની વિરુદ્ધમાં ગયા તો પ્રકૃતિ જ તમારા આયુષ્યની અંદર કાપ મૂકી દેશે. એ મોત આપણને સજા જેવું નહીં લાગે, પણ કાયદો જ્યારે ફાંસીની સજા કરે ત્યારે મોત દેખાતું હોય છે. પણ આપણે આપણી પોતાની જાતનો અપરાધ કરીને આપણે મોતને આમંત્રણ આપીએ છીએ ત્યારે આપણને નથી સમજાતું. આજની જ વાત કરીએ, એક ભાઈ આવ્યા કે છે, મહારાજ મોઢામાં ચાંદા પડ્યા છે, કબજિયાત પણ ખૂબ રહે છે અને મસાલો તમાકુ ખાવાની આદત છે. એટલે આપણે એને સ્પષ્ટ કહી દીધું કે વહેલું કે મોડું તૈયાર રહેજો કેન્સરના મોઢામાં પ્રવેશવા માટે. કેન્સર તમારા મોઢામાં પ્રવેશી જશે અને કેન્સર તમને ખાઈ જશે. એને ગંભીર ચેતવણી આપી, 100% તમને કેન્સર ભવિષ્યમાં થવાનો સંભવ છે જો અત્યારથી તમાકુ બંધ નહીં કરો અને કબજિયાત દૂર નહીં થાય તો મોઢાના છાલા કેન્સરમાં પરિણમશે. તો જે કોઈ વ્યસન છે એ પણ પ્રકૃતિની વિરુદ્ધ છે અને એ મોતની સજા ફટકારે છે. તો આપણે આપણી શરીરની પ્રકૃતિ અને જે કંઈ આ નેચર છે એ નેચરની પ્રકૃતિની સાથે મળીને જીવીશું તો સુખેથી, શાંતિથી, નિરોગી થઈને દીર્ઘાયુષ જીવી શકીશું. Jay maharaj.